આજે ભાચલવા અને કોચાસણા વચ્ચે અકસમાત થયો હતો. એમાં એક ગાડી હતી ચાવલની અને બે ગાડીમાં તેલ ભરેલું હતું અને સામે ટકરાતે એમાંથી આગ લાગુ થઈ અને આગ લાગવાથી ગાડીઓ વધતા ચાવલ બળીને ભરસમ થઈ ગયું. અને આજુબાજુ વિસ્તારમાં, નજીકના વિસ્તારમાં રહેતા હતા લોકો, ખેતરની બાજુમાં ઘર હતા, એમને પણ ડર હતી કે આગ કાબૂમાં થશે નહીં થાય, એટલે આગ બહુ વધારે હતી, એટલે એમને ડર હતી ઘર બાબતની. પણ મિત્રો, હાલની તારીખમાં તમે દેખો, જે આ ગાડીઓ તમને બળેલી દેખો એ જ ગાડીઓ અને ખાખ થઈ ગઈ છે. આજુબાજુ જે ઝાડ હતા એ પણ બળીને ખાખ થઈ ગયા છે. કશું આજુબાજુમાં જેટલી ઝાડી હતી એટલી સાફ થઈ ગઈ છે અને આજુબાજુમાં કોઈને કોઈ નુકસાન થયું નથી.